નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરતના ઊંધમાંથી 8 વર્ષનો બાળક રમતા રમતા રેલવે મારફતે મહારાષ્ટ્રના નંદુબારમાં પહોંચી ગયો હતો. પિતા બાળકને પોતાના કારખાના પર લઈ ગયા આવ્યા હતા. બાળક રમતા રમતા બહાર નીકળીને ઉધના રેલવે સ્ટેશન ખાતે પહોંચી નંદુરબાર તરફ જતી બોગીમાં બેસી ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસ સીસીટીવીના આધારે નંદુરબાર પોલીસને જાણ કરીને બાળકને શોધી પરિવારને સોંપ્યો છે. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ રતન ચોકમાં રહેતા હસીમ મૈયા ઉધના રોડ નંબર 1 પર આવેલા કારખાનામાં સિલાઈ મશીનનું કામ કરે છે. હસીમ મૈયા ઘરેથી તેનો 8 વર્ષનો પુત્રને સાથે લઈ કામ પર આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાળકના પિતા કારખાનામાં કામ કરી રહ્યા હતા. આ દરમિયાન બાળક રમતા રમતા કારખાનામાંથી બહાર નીકળી આવ્યો હતો અને ઉધના રેલવે સ્ટેશન પહોંચી ગયો હતો. બાળક કારખાનામાં ન દેખાયા આવતા પિતાએ તેને શોધખોળમાં લાગી ગયા હતા. કલાકો સુધી બાળકને ન મળી આવતા આખરે બાળકના પિતા ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જી હા મિત્રો, સુરતના ઉધના પોલીસ ફરિયાદના આધારે સીસીટીવી ફૂટેજ તપાસ્યા અને ચોંકાવનારો ખુલાસો થયો હતો. સીસીટીવીના બાળક કારખાનામાંથી બહાર આવીને એકલો જ જતા નજરે ચડ્યો હતો. બાળક રમતા રમતા સીધો ઉધના રેલવે સ્ટેશન ખાતે પહોંચી ગયો હતો. ત્યારબાદ ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર મહારાષ્ટ્રના નંદુરબાર તરફ જતી ટ્રેનની બોગીમાં બેસી ગયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.